રાજા આસન, શૈયા અને આભૂષણથી રહિત, તદ્દન મલિન, ઉદાસ પૃથ્વી પર પડ્યા છે. તેઓ લાંબો શ્વાસ લઈને નિશાસો નાખીને એ પ્રકારે શોક કરે છે જાણે રાજા યયાતિ સ્વર્ગમાંથી પતન પામીને શોક કરી રહ્યા હોય. રાજા પળે પળે શોકથી છાતી ભરી લે છે. એવી વિકળ દશા છે જાણે ગીધરાજ જટાયુનો ભાઈ સંપાતિ પાંખો બળી જવાથી પડી ગયો હોય. રાજા વારંવાર રામ રામ, હા સ્નેહી પ્રિય રામ કહે છે. વળી હા રામ, હા લક્ષ્મણ, હા જાનકી એમ કહેવા લાગે છે. મંત્રીએ જોઈને જય જીવ કહીને દંડવત પ્રણામ કર્યા. સાંભળતા જ રાજા વ્યાકુળ થઈને ઉઠ્યા અને બોલ્યા, સુમંત્ર, કહો, રામ ક્યાં છે? રાજાએ સુમંત્રને હૃદય સરસા ચાપી દીધા, જાણે ડૂબતા માણસને કંઈક આધાર મળી ગયો હોય. મંત્રીને સ્નેહ સાથે પાસે બેસાડી નેત્રોમાં જળ ભરીને રાજા પૂછવા લાગ્યા, હે મારા પ્રિય સખા, શ્રીરામના કુશળ કહો, બતાવો, શ્રીરામ, લક્ષ્મણ અને જાનકી ક્યાં છે? એમને પાછા લઈ આવ્યા છો કે તેઓ વનમાં જતા રહ્યા? આ સાંભળતા જ મંત્રીના નેત્રોમાં જળ ભરાઈ આવ્યું. શોકથી વ્યાકુળ થઈને રાજા પાછા પૂછવા લાગ્યા, સીતા, રામ, લક્ષ્મણનો સંદેશો તો કહો. શ્રીરામજીના રૂપ, ગુણ, શીલ અને સ્વભાવને યાદ કરી કરીને રાજા હૃદયમાં શોક કરે છે અને કહે છે કે મેં રાજા થવાની વાત સંભળાવીને વનવાસ આપી દીધો. આ સાંભળીને પણ જેના રામના મનમાં હર્ષ અને વિષાદ ન થયો એવા પુત્રનો વિયોગ થવા છતાં મારા પ્રાણ ન ગયા, તો મારા સમાન મોટો પાપી બીજો કોણ હશે? હે સખા, શ્રીરામ, જાનકીને લક્ષ્મણ જ્યાં છે મને ત્યાં જ પહોંચાડી દો, નહીતર હું ખરા ભાવથી કહું છું કે મારા પ્રાણ હવે પ્રયાણ જ કરવા ઈચ્છે છે. રાજા વારંવાર મંત્રીને પૂછે છે, મારા પ્રિયતમ પુત્રોનો સંદેશો સંભળાવો. હે સખા, તમે તુરંત જ એવો ઉપાય કરી શ્રીરામ, લક્ષ્મણ અને સીતાજીને મારા નયનોને દેખાડી દો. મંત્રી ધીરજ ધરીને કોમળ વાણી બોલ્યા, મહારાજ, આપ પંડિત અને જ્ઞાની છો. આપ સુરવીર તથા ઉત્તમ ધૈર્યવાન પુરુષોમાં શ્રેષ્ઠ છો. આપે સદાય દેવો અને સાધુઓના સમાજનું સેવન કર્યું છે. જન્મ, મરણ, સુખ દુઃખના ભોગ, નફો નુકસાન, પ્રિયનો મેળાપ, વિયોગ, આ સઘળું હે સ્વામી કાળ અને કર્મને આધીન રાત અને દિવસની જેમ અવિરત થયા કરે છે. મૂર્ખ લોકો સુખમાં હરખાય છે અને દુઃખમાં રુદન કરે છે, પણ ધીર પુરુષ પોતાના મનમાં બંનેને સમાન સમજે છે. હે સર્વેના હિતકારી રક્ષક, આપ વિવેક વિચારીને ધીરજ ધરો અને શોકનો પરિત્યાગ કરો. શ્રીરામજીનો પહેલો નિવાસ મુકામ તમસાના તટ પર થયો, બીજો ગંગા તીરે. સીતાજી સહિત બંને ભાઈ તે દિવસ સ્નાન કરીને ફક્ત જળ પીને જ રહ્યા. કેવટે નિષાદ રાજે ઘણી સેવા કરી. તે રાત્રિ શૃંગવેરપુરમાં જ વિતાવી. બીજા દિવસે સવાર થતાં જ વડનું દૂધ મંગાવ્યું અને તેમાંથી શ્રીરામ લક્ષ્મણે પોતાના શિરે જટાયુના મુગટ બનાવ્યા.
ત્યારે શ્રીરામજીના સખા નિષાદ રાજે નાવ મંગાવી. પહેલાં પ્રિયા સીતાજીને તેની પર ચડાવી, પછી શ્રી રઘુનાથજી ચડ્યા. પછી લક્ષ્મણજીએ ધનુષ બાણ સજાવી રાખ્યા અને પ્રભુ શ્રી રામચંદ્રજીની આજ્ઞા પામીને સ્વયં ચડ્યા. મને વ્યાકુળ જોઈને શ્રી રઘુવીરજી ધીરજ ધરીને મધુર વચન બોલ્યા, હે તાત, પિતાજીને મારા પ્રણામ કહેજો અને મારા તરફથી વારંવાર એમના ચરણ કમળ પકડજો. પછી પગ પકડીને વિનંતી કરજો કે હે પિતાજી, આપ મારી ચિંતા ન કરો. આપની કૃપા, અનુગ્રહ અને પુણ્યથી વનમાં અને માર્ગમાં અમારું કુશળ મંગળ થશે. હે પિતાજી, આપના અનુગ્રહથી હું વનમાં જતા સર્વ પ્રકારે સુખ પામીશ. આજ્ઞાનું સારી રીતે પાલન કરીને ચરણોના દર્શન કરવા કુશળપૂર્વક પાછો વળીને આવીશ. બધી માતાઓને પગે પડી પડીને તેમને દરેક પ્રકારે સંતોષ આપીને એમને ઘણી વિનંતી કરીને તુલસીદાસજી કહે છે કે તમે એવો પ્રયત્ન કરજો કે જેથી કૌશલપતિ પિતાજી કુશળ રહે. વારંવાર ચરણકમળોને પકડીને ગુરુ વશિષ્ઠજીને મારો સંદેશો કહેજો કે તેઓ એવો જ ઉપદેશ આપે કે જેથી અવધપતિ પિતાજી મારો શોક ન કરે. હે તાત, બધા પૂર્વવાસીઓને કુટુંબીઓને આગ્રહપૂર્વક અનુરોધ કરીને મારી વિનંતી સંભળાવજો કે એ જ મનુષ્ય મારો બધી રીતે હિતકારી છે, જેની ચેષ્ટાથી મહારાજ સુખી રહે. ભરતજીના આગમનને એમને મારો સંદેશો કહેજો કે રાજનીતિ એવી છે કે પ્રાપ્ત રાજ્યને ત્યજવું નહીં, માટે કર્મ, વચન અને મનથી પ્રજાનું પાલન કરે અને સર્વે માતાઓને સમાન જાણીને તેમની સેવા કરે. અને હે ભાઈ, પિતા, માતા અને સ્વજનોની સેવા કરીને બંધુપણાને અંત સુધી નભાવજો. હે તાત, રાજા પિતાજી એને એ પ્રકારે રાખજો જેથી તે કદી મારો કોઈપણ રીતે શોક ન કરે. લક્ષ્મણજીએ કંઈક કઠોર વચન કહ્યા, પરંતુ શ્રી રામચંદ્રજીએ તેમને બોલતા રોકીને પછી મને અનુરોધ કર્યો કે વારંવાર પોતાના સોગંદ દેવડાવ્યા અને કહ્યું કે હે તાત, લક્ષ્મણની છોક રમત ત્યાં ન કહેશો. પ્રણામ કરીને સીતાજી પણ કંઈક કહેવા માંડ્યા, પરંતુ સ્નેહવશ તે શિથિલ થઈ ગયા. તેમની વાણી રૂંધાઈ ગઈ, કંઈ કહી ન શક્યા. નેત્રોમાં જળ ભરાઈ આવ્યા અને શરીર રોમાંચથી વ્યાપ્ત થઈ ગયું. એ સમયે શ્રી રામચંદ્રજીનો ઇશારો પામીને કેવટે પાર જવા માટે નાવ ચલાવી દીધી. આ રીતે રઘુવંશ તિલક શ્રી રામચંદ્રજી ચાલી નીકળ્યા. હું છાતી પર વજ્ર મૂકીને ઊભા ઊભા જોતો રહ્યો. હું પોતાના ક્લેશને કેવી રીતે કહું જે શ્રી રામચંદ્રજીનો આ સંદેશો લઈને જીવતો જ પાછો ફર્યો. આમ કહીને મંત્રીની વાણી રૂંધાઈ ગઈ. તે ચૂપ થઈ ગયા અને તે હાનિની ગ્લાનિ અને શોકને વશ થઈ ગયા. સારથી સુમંત્રના વચન સાંભળતા જ રાજા પૃથ્વી પર ઢળી પડ્યા. એમના હૃદયમાં ભયાનક દાહ ઉપડ્યો. તે તરફડવા લાગ્યા. તેમનું મન ભીષણ મોહથી વ્યાકુળ થઈ ગયું, જાણે માછલાને માંજો પહેલાં વરસાદનું પાણીનું ફેણ વ્યાપી ગયો હોય, પ્રથમ વર્ષાનું જળ લાગી ગયું હોય. બધી રાણીઓ વિલાપ કરીને રોઈ રહી છે. તે મહાન વિપત્તિનું વર્ણન કેમ કરી શકાય? તે સમયના વિલાપને સાંભળીને દુઃખને પણ દુઃખ લાગ્યું અને ધીરજનું પણ ધીરજ નાસી ગયું.
રાજાના રાણીવાસમાં રોવાનો શોર બકોર સાંભળીને સમસ્ત અયોધ્યામાં ઘણો ભારે વિલાપ મચી ગયો. એમ જણાતું હતું જાણે પક્ષીઓના વિશાળ વનમાં રાત્રિના સમયે કઠોર વજ્ર પડ્યું હોય. રાજાના પ્રાણ કંઠે આવી ગયા, જાણે મણિ વિના સર્પ વ્યાકુળ થઈ ગયો હોય. બધી ઇન્દ્રિયો ઘણી જ વ્યાકુળ થઈ ગઈ, જાણે વિના જળના તળાવમાં કમળોનું વન કરમાઈ ગયું હોય. કૌશલ્યાજીએ રાજાને ઘણા દુઃખી જોઈને પોતાના હૃદયમાં જાણી લીધું કે હવે સૂર્યકુળનો સૂર્ય અસ્ત થઈ ચાલ્યો. ત્યારે શ્રી રામચંદ્રજીના માતા કૌશલ્યા હૃદયમાં ધીરજ ધરીને સમય અનુકૂળ વચન બોલ્યા, હે નાથ, આપ મનમાં સમજીને વિચાર કરો કે શ્રી રામચંદ્રજીનો વિયોગ અપાર સમુદ્ર છે, અયોધ્યા વહાણ છે અને આપ એના કર્ણધાર સુકાની છો. બધા પ્રિયજનો, કુટુંબી અને પ્રજા જ યાત્રીનો સમાજ છે જે આ વહાણમાં ચડેલો છે. આપ ધીરજ ધરશો તો બધા પાર પહોંચી જઈશું, નહીંતર સમસ્ત પરિવાર ડૂબી જશે. હે પ્રિય સ્વામી, જો મારી વિનંતી હૃદયમાં ધારણ કરશો તો શ્રીરામ, લક્ષ્મણ, સીતા ફરી આવીને મળશે. પ્રિય પત્ની કૌશલ્યાના કોમળ વચન સાંભળતા જ રાજાએ આંખ ખોલીને જોયું, જાણે તરફડતી દીન માછલી પર કોઈ શીતળ જળ છાંટી રહ્યું હોય. ધીરજ ધરીને રાજા ઉઠીને બેઠા અને બોલ્યા, સુમંત્ર, કહો, કૃપાળુ શ્રી રામ ક્યાં છે? લક્ષ્મણ ક્યાં છે? સ્નેહી રામ ક્યાં છે? અને મારી પ્રિય પુત્રવધુ જાનકી ક્યાં છે? રાજા વ્યાકુળ થઈને અનેક પ્રકારે વિલાપ કરી રહ્યા છે. તે રાત યુગ સમાન મોટી થઈ ગઈ, વીતતી જ નથી. રાજાને આંધળા તપસ્વી શ્રવણકુમારના પિતાના શાપનું સ્મરણ થઈ આવ્યું. તેમણે સર્વે કથા કૌશલ્યાને કહી સંભળાવી. એ ઇતિહાસનું વર્ણન કરતા કરતા રાજા વ્યાકુળ થઈ ગયા અને કહેવા લાગ્યા કે શ્રીરામના વિના જીવવાની આશાને ધિક્કાર છે. હું એ શરીરને રાખીને શું કરીશ જેણે મારા પ્રેમનું પ્રણ ન રાખ્યું? હે રઘુનાથજી, હે રઘુકુળને આનંદ આપનારા મારા પ્રાણપ્રિય રામ, તમારા વિના જીવતા મને ઘણા જ દિવસ વીતી ગયા. હે જાનકી લક્ષ્મણ, હે રઘુવીર, હે પિતાના ચિત્તરૂપી ચાતકનું હિત કરનારા મેઘ સમાન પુત્ર, રામ રામ કહીને વળી રામ કહીને પાછું રામ રામ કહીને પછી અને વળી રામ કહીને રામ રામ રટન કરતા રાજા દશરથજી શ્રી રામચંદ્રજીના વિરહમાં શરીરનો ત્યાગ કરીને સુરલોકમાં સિધાવી ગયા. જીવન અને મરણનું ફળ તો દશરથજીએ જ મેળવ્યું, જેમનો નિર્મળ યશ અનેક બ્રહ્માંડોમાં છવાઈ ગયો. હયાતીમાં તો શ્રી રામચંદ્રજીના ચંદ્ર સમાન મુખને જોયું અને શ્રી રામચંદ્રજીના વિરહને નિમિત્ત બનાવીને પોતાનું મરણ પણ સુધારી લીધું. બધી રાણીઓ શોકને લીધે વ્યાકુળ થઈને રોઈ રહી છે. તેઓ રાજાનું રૂપ, શીલ, બળ અને તેજના વખાણ કરી કરીને અનેક પ્રકારે વિલાપ કરી રહી છે અને વારંવાર ધરતી પર ઢળી પડે છે. દાસ દાસીગણ વ્યાકુળ થઈને વિલાપ કરી રહ્યા છે અને નગર નિવાસી ઘેર ઘેર રોઈ રહ્યા છે કે કહે છે કે આજે ધર્મની સીમા, ગુણ અને રૂપના ભંડાર સૂર્યકુળનો સૂર્ય અસ્ત થઈ ગયો.
બધા કૈકેયીને ગાળો આપે છે, જેણે સંસાર સમસ્તને નેત્રો વિહોણો આંધળો કરી દીધો. આ રીતે વિલાપ કરતા કરતા રાત વીતી ગઈ. પ્રાંતકાળે સર્વે મોટા મોટા જ્ઞાની મુનિઓ આવ્યા. પછી વશિષ્ઠ મુનિએ સમયને અનુકૂળ અનેક ઇતિહાસ કહીને પોતાના વિજ્ઞાનના પ્રકાશથી સર્વેનો શોક દૂર કર્યો. વશિષ્ઠજીએ નાવમાં તેલ ભરાવી રાજાના શરીરને તેમાં મુકાવી દીધું. પછી દૂતોને બોલાવીને એમને કહ્યું, તમે લોકો જલ્દી દોડીને ભરતજીની પાસે જાઓ અને રાજાના મૃત્યુના સમાચાર ક્યાંય કોઈને કહેશો નહીં. જઈને ભરતજીને એટલું જ કહેજો કે બંને ભાઈઓને ગુરુજીએ તેડાવવા મોકલ્યા છે. મુનિની આજ્ઞા સાંભળીને દૂત દોડ્યા. તેઓ પોતાના વેગથી ઉત્તમ ઘોડાઓને પણ લજાવતા ચાલ્યા. જ્યારથી અયોધ્યામાં અનર્થનો પ્રારંભ થયો ત્યારથી ભરતજીને અપશુકન થવા લાગ્યા. તે રાત્રે ભયંકર સ્વપ્ન જોતા હતા. જાગ્યા પછી તે સ્વપ્નોના કારણે કરોડો અનેક પ્રકારની નરસી નરસી કલ્પનાઓ કર્યા કરતા હતા. અનિષ્ટ શાંતિ માટે પ્રતિદિન બ્રાહ્મણોને ભોજન કરાવી દાન આપતા હતા. અનેક વિધિઓથી રુદ્રાભિષેક કરતા હતા. મહાદેવજીને હૃદયમાં મનાવી તેમની પાસે માતા પિતા, કુટુંબી અને ભાઈઓનું કુશળ ક્ષેમ માંગતા હતા. ભરતજી આ રીતે મનમાં ચિંતા કરી હતા કે દેવ કે દૂત આવી પહોંચ્યા. ગુરુજીની આજ્ઞા કાનોથી સાંભળતા તે ગણેશજીને મનાવીને પ્રાર્થના કરીને ચાલી નીકળ્યા.